ISROએ આજે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ લોન્ચ કર્યો છે. 500 કિલોની વહન ક્ષમતા ધરાવતું એસએસએલવી આજે સવારે લગભગ 9:17 વાગે આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી 175.5 કિલો વજનના માઇક્રો સેટેલાઇટ EOS-08 સાથે ઉડાન ભરી હતી. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન અનુસાર પ્રસ્તાવિત મિશન એસએસએલવી ડેવલપમેન્ટ પ્રોજેક્ટને પૂર્ણ કરશે. એ પછી તેનો ઉપયોગ ભારતીય ઉદ્યોગ અને જાહેર ક્ષેત્રની કંપની ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડના મિશન માટે કરવામાં આવશે. સેટેલાઇટનું આયુષ્ય એક વર્ષ નક્કી કરવામાં આવ્યું છે. એસએસએલવી એટલે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ અને D3 એટલે ત્રીજી ડેમોન્સ્ટ્રેશન ફ્લાઇટ. આ રોકેટનો ઉપયોગ મિની, માઇક્રો અને નેનો સેટેલાઇટ લોન્ચ કરવા માટે કરવામાં આવશે. જો આ પ્રક્ષેપણ સફળ રહેશે તો ઇસરો તેને દેશનું ત્રીજું સૌથી તેજસ્વી રોકેટ જાહેર કરશે. એની મદદથી 500 કિલોગ્રામ વજનના ઉપગ્રહોને 500 કિલોમીટરની નીચે પૃથ્વીની ભ્રમણ કક્ષામાં મોકલી શકાય છે અથવા 300 કિલોગ્રામ વજનવાળા ઉપગ્રહોને સૂર્યની સમકાલીન ભ્રમણ કક્ષામાં મોકલી શકાય છે. આ ભ્રમણ કક્ષાની ઊંચાઈ 500 કિલોમીટરથી વધુ છે. આ લોન્ચિંગમાં તે 475 કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચશે. ત્યાં પહોંચ્યા બાદ તે સેટેલાઇટ છોડી દેશે. એસએસએલવી રોકેટની લંબાઈ 34 મીટર છે. તેનો વ્યાસ 2 મીટર છે. એસએસએલવીનું વજન 120 ટન છે. એસએસએલવી 500 કિલોમીટરના અંતરે 10થી 500 કિલોગ્રામના પેલોડ પહોંચાડી શકે છે. એસએસએલવી માત્ર 72 કલાકમાં તૈયાર છે. એસએસએલવી શ્રી હરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરના લોન્ચ પેડ 1 પરથી લોન્ચ કરવામાં આવ્યું છે. અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ એટલે કે EOS-8 પર્યાવરણીય દેખરેખ, આપત્તિ વ્યવસ્થાપન અને તકનીકી પ્રદર્શન માટે કામ કરશે. 175.5 કિલોગ્રામ વજન ધરાવતા આ ઉપગ્રહમાં ત્રણ અત્યાધુનિક પેલોડ છે: Electro optical infrared payload, global navigation satellite system reflectometry payload અને એસઆઈસી યુવી ડોસીમીટર. આમાં ઇસરો દિવસ અને રાત્રિ દરમિયાન મધ્ય અને લાંબા તરંગ ઇન્ફ્રારેડ ફોટોગ્રાફ્સ લેશે.
Pranav, I'm from Maharashtra. I studying, sorry, working in Chennai as a research engineer. This is the first time I'm witnessing launch through Launch Gallery, but I have been to ISRO. I have had a tour throughout the ISRO campus in 2018, and I loved that. I tried for the ISRO's exam and tried being scientist. Couldn't crack the exam, but Being here and witnessing the launch is pretty exciting for me. I'm wishing all the very best to all the scientists of ISRO who has worked on and who have been working in the ISRO for quite a long on making this launch, not just this launch, but all the other launches successful. This is the first time I heard about SSLV, and yeah, it is good to or great to be here.
I'm Griva. I'm from Hyderabad, Roundtable India, and I've come to ISRO to see the satellite launch, and that's kind of a unique experience, and I wish the scientists good luck for their hard work. Thank you.